સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ વડવા સુવર્ણભૂમિનું આધ્યાત્મિક મહાત્મ્ય અને ગુરુ મંદિરની પ્રતિષ્ઠાનો રોચક ઇતિહાસ. સત્પુરુષ ચરણ જહાં ધરે જગમાં તીરથ તે, સત્પુરુષ ચરણ જહાં ધરે જંગમ તીરથ તે. વડવા ક્ષેત્ર, અહીં તો બંને જંગમ અને સ્થાયી તીર્થનો સુભગ સમન્વય થયો છે. તે મહાત્મા વર્તે છે તે દેહને, તે ભૂમિને, તે ઘરને, તે માર્ગને, તે આસન આદિ સર્વને નમસ્કાર હો નમસ્કાર. વડવા આશ્રમના મુખ્ય દરવાજા બહાર અત્યારે જે રાજકુટીર છે તે વડ અને વાવ આવેલ હોય આ સ્થળ વડવા તરીકે ઓળખાતું. અત્યારે વાવ છે, મૂળ વડ નથી. આ રાજકુટીર જ એ ઐતિહાસિક સ્થાન છે જ્યાં ઓરડી પર પહેલે માળે પરમ કૃપાળુદેવ નિવૃત્તિ અર્થે પધારેલ અને નીચેની ઓરડીએ પૂજ્ય શ્રી અંબાલાલભાઈ રસોઈ પાણી વગેરેની વ્યવસ્થા કરતા હતા. જો જો પૂતગલ સ્પર્શના નિશ્ચય સ્પર્શે સોય તે મુજબ જ્ઞાની ઈચ્છા રહિતપણે વિચરે છે અને જ્ઞાનીનું અવતરણ જ માત્ર પોતાનું ઋણાનુબંધ પતાવવા અને જગત જીવોના ઉદ્ધાર અર્થે હોય છે. આજ રાજકુટીરની પાવન ઓરડી કે જેની દક્ષિણ દિશાની બારીએથી પરમ કૃપાળુદેવે અંગુલી નિર્દેશ કરી ખંભાતના શ્રી ત્રિભુવનભાઈ માણેકચંદ સમક્ષ પ્રકાશેલ કે આ ટેકરી તે સુવર્ણભૂમિ છે અને ત્યાં શ્રી ચંદ્રપ્રભુની સ્થાપના થશે. વળી પૂજ્ય શ્રી અંબાલાલભાઈના મુનિમ ભાઈ શ્રી કેશવલાલે કૃપાળુદેવને ડાકોરના મહાત્મ્ય વિશે પૂછતા તેઓએ જણાવેલ કે ડાકોરની ભૂમિ ઉત્તમ છે અને આ વડવા ક્ષેત્રની ભૂમિ ઉત્તમ ઉત્તમ છે. પૂર્વે સ્મૃતિમાં આવેલી વસ્તુ ફરી શાંતપણે સંભારે તો યથાસ્થિત સાંભળે એમ કંઈ પોતાનું દ્રષ્ટાંત આપતા કૃપાળુદેવે જણાવ્યું કે પોતાને ઈડર અને વસોની શાંત જગ્યાઓ સંભાળવાથી તદ્રુપ યાદ આવે છે. તેમજ ખંભાત પાસે વડવા ગામે સ્થિતિ થઈ હતી, ત્યાં વાવ પછી ત્યાં થોડી ઊંચી ભેખડ પાસે વાડથી આગળ ચાલતા રસ્તો પછી શાંત અને શીતળ અવકાશની જગ્યાઓ હતી. તે જગ્યાએ પોતે શાંત સમાધિસ્થ દશામાં બેઠેલા તે સ્થિતિ આજે પોતાને પાંચસો પાંચસો વાર સ્મૃતિમાં આવી છે. આગળ પ્રકાશે છે કે સ્થળ પણ નિમિત્ત કારણ છે. આ જ પવિત્ર સ્થાને સંવંત ઓગણીસો ને બાવનમાં કૃપાળુદેવે અષાઢ માસની અતૂટ ધારાએ વૃષ્ટિ થાય તે પ્રમાણે બોધ વરસાવેલ, જેનો લાભ પૂજ્ય શ્રી સૌભાગભાઈ, પૂજ્ય શ્રી અંબાલાલભાઈ, પૂજ્ય શ્રી લાલુજી મહારાજ એટલે પ્રભુશ્રીજી અને અન્ય મુનિઓ શ્રી ઝવેર શેઠ અને અન્ય મુમુક્ષુએ લીધેલ. તીર્થક્ષેત્રને સજીવન કરવા કે સજીવન રાખવા સત્પુરુષ આવી જગ્યાએ વિચરતા રહે છે. તે પ્રમાણે અહીં તો પરમ કૃપાળુદેવે સ્વયં સ્પર્શેલી અને ચિંધેલી આ ભૂમિ છે. વળી પૂજ્ય શ્રી પ્રભુશ્રીજી, અન્ય મુનિઓ, સૌભાગ્યભાઈ, અંબાલાલભાઈ અને પૂજ્ય શ્રી બ્રહ્મચારીજીએ સ્પર્શેલ ભૂમિ છે. ધન્ય તે નગરી, ધન્ય વેળા ઘડી. પરમ કૃપાળુદેવ અહીં વિચરેલ તો એ સ્પર્શેલી આ પાવન ભૂમિ તે રજ મુજ મસ્તક ચડો.
પરમ કૃપાળુદેવે શ્રીમુખે પ્રકાશેલ અગમ એંધાણી વર્ષો બાદ ખરી પડી અને તે જ જગ્યાએ સંવંત ઓગણીસો ને બોતેરમાં સૌ પ્રથમ શ્રીમદ રાજચંદ્રના નામે મુમુક્ષુઓ માટે ભક્તિ સત્સંગની અનુકૂળતા અને નિજાભ્યાસ અર્થે રાજનગરના શ્રી પોપટલાલભાઈ મોહકચંદભાઈના ભગીરથ અને ભક્તિપૂર્ણ પ્રયાસથી સૌ પ્રથમ આશ્રમ વ્યવસ્થા અસ્તિત્વમાં આવી. ખંભાતના કિલાભાઈ ગુલાબચંદ અને સુણાવના કાશીભાઈ વાલાભાઈએ પણ ખડે પગે અંગત મદદનીશ જેવી સેવા આપેલ હતી. હવે ગુરુ મંદિરની રાજ મુદ્રા પ્રતિમા. ભાઈ શ્રી પોપટલાલભાઈને ભગવાનને મૂર્ત રૂપે ભજવાના ભાવ તો હતા જ. પરમ કૃપાળુદેવના વિરહમાં અને વિરહમાં એ સજીવન મૂર્તિને પ્રત્યક્ષ રૂપે ભજવાના કોડ તો કેટલાય વખતથી તેમના મનમાં રહેમા કરતા. તે માટે આરસની એક મુદ્રા સંવંત ઓગણીસો બોતેરમાં શેઠ શ્રી માણેકલાલભાઈનો સાથ લઈ મોટા પુત્રની દેખરેખ હેઠળ મુંબઈમાં કુશળ શિલ્પી પાસે ભરાવી હતી અને તે મસ્કતી માર્કેટ અમદાવાદના સ્વાધ્યાયવાળા મકાનમાં અત્યંત જાળવણીપૂર્વક રાખવામાં આવી હતી. ત્યારબાદ અમદાવાદ શાળાનું મકાન તૈયાર થતાં સંવંત ઓગણીસો અઠ્યોતેરથી ત્યાં સાચવી રાખી હતી અને જેનું પ્રતિષ્ઠાન સંવંત બે હજાર અગિયાર ફાગણ સુધી ત્રીજ શુક્રવારે શ્રી મોહનલાલ ચિમનલાલ શાહના હસ્તે વડવા શ્રીમદ સદગુરુ પ્રસાદમાં ગામ પરગામના ઘણા મુમુક્ષુ ભાઈઓની હાજરીમાં બહુ આનંદ ઉત્સાહપૂર્વક કરવામાં આવ્યું હતું. ભાઈશ્રીનો વિચાર કોઈ અનુકૂળ યોગે પૂજ્ય મહાત્મા ગાંધીના હસ્તે તે મુદ્રા પ્રગટપણે પધરાવવાનો હતો. એમ કરવામાં તેઓ શ્રીનો ઉત્તમ હેતુ હતો કે જેથી તેમાં કોઈ સાંપ્રદાયિકતા ન રહેતા સકળ જન સમુદાયને એક આકર્ષણનું નિમિત્ત બને અને પરમ કૃપાળુદેવના માર્ગની પ્રભાવના થાય. કોઈ ભેદભાવ વિના જન સમુદાય તેનો લાભ લે. બહુમાનપૂર્વક જિજ્ઞાસા વૃત્તિએ પરમ કૃપાળુ શ્રીમદ રાજચંદ્ર અને તેઓ શ્રીના વચનામૃતને વાંચે, વિચારે અને અભ્યાસ કરે આ ભાવ હતા. લોકપ્રિય નેતા મહાત્મા ગાંધીજીના હસ્તે જાહેરમાં પરમ કૃપાળુની મુદ્રા પધરાવવાનો જે હેતુ હતો તે સિદ્ધ કરવા પ્રયત્ન પણ ઘણા થયા. ભાઈ શ્રી પોપટલાલભાઈ તથા શ્રી મણિભાઈ સુંદરજી ગાંધીજીને બોરસદ મુકામે મળવા ગયા. ગાંધીજીને ઘણું કામ હોવા છતાં પ્રેમપૂર્વક તેઓને સત્કારી આદરથી વાત સાંભળી અને જણાવ્યું કે હું જરૂર આવીશ, એવું મારું જ કામ સમજુ છું, પરંતુ હાલ ગણતરીના દિવસોમાં રાષ્ટ્રીય કોંગ્રેસ વતી ગોળમેજી પરિષદ એટલે રાઉન્ડ ટેબલ કોન્ફરન્સમાં લંડન જવાનું છે, જેથી આ સ્થાપના વિધિ મારા લંડનથી આવ્યા પછી રાખો તો હું પ્રેમપૂર્વક કરીશ અને પહેલો ત્યાં જ આવીશ, એમ ગાંધીજીએ બાંયધરી આપી. આ પ્રમાણે વાતચીત થઈ. પણ બન્યું એમ કે જ્યારે ગાંધીજી વિલાયતથી પાછા ફર્યા અને સ્ટીમરમાંથી હિન્દના કિનારે ઉતર્યા કે તરત જ અંગ્રેજ સરકારે તેમને પકડી જેલમાં પૂર્યા અને યરવડા જેલમાં રાખ્યા. આ રીતે ગાંધીજીના હસ્તે કૃપાળુદેવની મુદ્રા પધરાવવાનો પોપટલાલભાઈનો જે અંતર આશય તેને આવરણ આવ્યું અને ગાંધીજીના જેલ નિવાસ દરમિયાન પોપટલાલભાઈનો દેહ વિલય થયો.
વિક્રમ સંવત બે હજાર નવથી બે હજાર દસમાં ગુરુ મંદિરને વિશાળ બનાવાયું. પરમ કૃપાળુ શ્રીમદ રાજચંદ્રદેવની પ્રતિમાનું સ્થાપન પ્રતિષ્ઠા વિધિપૂર્વક અનેરા ઉલ્લાસ અને ભક્તિપૂર્વક વિશાળ ભક્ત સમુદાયની હાજરીમાં સંવત બે હજાર અગિયારના ફાગણ સુધી ત્રીજના રોજ શેઠ શ્રી મોહનલાલ ચિમનલાલના વરદ હસ્તે થયું અને ગુરુ મંદિરનું દ્વાર ઉદ્ઘાટન શેઠ શ્રી માણેકલાલ પ્રેમચંદના વરદ હસ્તે થયું. ઉપરાંત ગુરુ મંદિર ઉપરની અગાશીમાં પણ નાનકડી દેરીનું નિર્માણ કરી પરમ કૃપાળુદેવના પગલાની સ્થાપના કરવામાં આવી. ગાંધીજી યરવડા જેલમાંથી પત્ર લખે છે. યરવડા જેલ, તારીખ સત્યાવીસમી માર્ચ ઓગણીસો તેત્રીસ. સરનામું શ્રી ભોગીલાલ પોપટલાલ, ઘાંચીની પોળ, અમદાવાદ. લખે છે, ભાઈ ભોગીભાઈ, તમારો કાગળ મને મળ્યો હતો. હું જવાબ પણ આપી ચૂક્યો હતો. પોપટલાલભાઈ જીવતા હું ખંભાત ન જઈ શક્યો, તેનું મને દુઃખ રહ્યું હતું. પરમ સુહૃદ પ્રભાવના ખાતર હું પણ કંઈક કરું, પણ એ જેલમાંથી હું શું કરી શકું? લેખિતન મોહનદાસના જય હિન્દ. એટલે આ રીતે આ સુવર્ણ મંદિરનો રોચક ઇતિહાસ મુમુક્ષુના કૃપાળુદેવ પ્રત્યેના ભાવનો તાદૃશ્ય અહેવાલ આપે છે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.